રાધનપુર શહેરમાં ચોરીની ઘટના અનેક વખત સામે આવી રહી છે, ત્યારે ગઈકાલે રાધનપુર ચામુંડા સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી હતી. રોકડ રકમ સહિતના જે દાગીનાઓ છે તે દાગીનાઓ લઈને આ ચોર ફરાર થયા હતા. ચાર લાખ વીસ હજાર રૂપિયાની આ માતબર રકમ કહેવા તેની અ, ચોરી થઈ હતી. રાધનપુરની ચામુંડા સોસાયટીમાં રહેતા જે બક્કાભાઈ છે જલારામ, અ, તેમના ઘરે આ ચોરીનો અંજામ ચોરો દ્વારા આપવામાં આવ્યો હતો. રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સોએ આ ચોરી આ કરી હોય અને અ, જે અ, ચોરી થતાની સાથે જ જે બકાભાઈ છે તેમણે પોલીસને જાણ કરી હતી અને પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ બાબતે તપાસ કરી હતી. ત્યારે અવારનવાર રાધનપુરમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે રાધનપુર પોલીસ સામે સવાલો ઊભા થયા છે. રાધનપુર પંથકમાં અનેકવાર ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે રાધનપુરની ચામુંડા સોસાયટીમાં ગત રાત્રિના સમયે ચોરીની ઘટના સામે આવી છે. રોકડ રકમ સહિતના જે દાગીનાઓ છે તે અ, દાગીનાઓ લઈ અ, જે ચોરો છે એ ફરાર થયા હતા. ચાર લાખ વીસ હજારની ચોરી થઈ છે. રાધનપુર ચામુંડા સોસાયટીમાં રહેતા જે બક્કાભાઈ છે તેમના ઘરે આ ચોરીની ઘટના સામે આવી હતી. રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો આ ચોરીને અંજામ આપ્યો હતો અને ફરાર થયા હતા. ત્યારે રાધનપુર પોલીસને આ બકાભાઈ દ્વારા જાણ કરવામાં આવી હતી. પોલીસ પણ ઘટના સ્થળે અ, પહોંચી હતી અને અ, તપાસ હાથ ધરી છે. ત્યારે રાધનપુર ખાતે અવારનવાર જે તમામ જે રાધનપુરની સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં ચોરીની ઘટના સામે આવી રહી છે, ત્યારે રાધનપુર પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર પોલીસ અ, જે છે અ, તે સૂતી હોય તે રીતે આ ઘટનાઓ અનેક વખત સામે આવી રહી છે. ત્યારે રાધનપુરમાં આ જે ચોરીની ઘટના સામે આવી છે, જેમાં રોકડ રકમ સહિતની આ જે ચોરી છે તે અ, ચાર લાખ વીસ હજારની ચોરી થઈ હોવાની ફરિયાદ રાધનપુર પોલીસને આ વ્યક્તિએ આપી છે. ત્યારે રાધનપુર પોલીસે આ જે ચોરોને પકડવા માટેના અ, જે અ, પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ અવારનવાર રાધનપુરની આ જે સોસાયટીઓ છે તેમાં આવી ઘટનાઓ અનેક વખત અગાઉ પણ આવી ચૂકી છે. ત્યારે આ અ, રાધનપુરની આ ચામુંડા સોસાયટીમાં આવી ચોરીની ઘટના સામે આવતા અનેક સવાલો પોલીસ ઉપર ઉઠ્યા છે.